એસઆઈઆર સંદર્ભે થઈ રહેલ કામગીરીમાં પ્રજાજનોને એસઆઈઆર બાબતે યોગ્ય માર્ગદર્શન તેમજ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ શોધી બાયો દ્વારા અપાયેલા ફોર્મને ભરવાની કામગીરીમાં લોકોને મદદરૂપ થવા માટે સમાજ સેવક અસદ જરીવાલા મેદાને આવ્યા છે અને વિસ્તારમાં જનસંપર્ક કાર્યાલય ખોલી લોકોને મદદ કરી રહ્યા છે. બિહારની જેમ ગુજરાતમાં પણ મતદાર યાદીની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ખાસ એસઆઈઆરની સઘન ચકાસણી શરૂ થઈ ગઈ છે. આ પ્રક્રિયા સાથે જોડાયેલા ચૂંટણી પંચના કર્મચારી બીએલઓ ઘરે ઘરે જઈને કામગીરી કરી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં પણ એસઆઈઆરની શરૂઆત કરવામાં આવી છે અને આ પ્રક્રિયા હેઠળ બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા બે હજાર બે અને બે હજાર પચીસની મતદાર યાદીનું મેપિંગ શરૂ કરવામાં આવ્યું છે કે જેમાં જૂની અને નવી યાદીના ક્રમાંકને મેચ કરવામાં આવશે. મેપિંગનું કામ પૂર્ણ થયા બાદ બીએલઓ એક મહિના સુધી ઘરે ઘરે જઈને ફોર્મ આપશે અને ફોર્મ ભરેલા પરત લેશે. આ કામગીરીનો મુખ્ય હેતુ મતદાર યાદીમાંથી ખોટા નામ કે ડબલ નામને દૂર કરવાનો છે. ત્યારે સુરત શહેરમાં સમાજ સેવક તરીકે પોતાની ઓળખ ઊભી કરનાર અસદભાઈ જરીવાલા દ્વારા સુરતના હોડી બંગલા વિસ્તારમાં ઓફિસ ચાલુ કરી અને નાત જાતના ભેદભાવ વગર જેમને પણ એસઆઈઆર બાબતનું જ્ઞાન નથી તેઓને નિઃશુલ્ક દરેક બાબતનું જ્ઞાન આપીને અને બીએલઓ તમામ ઘરે આવો તો કેમ ફોર્મ ભરવું, કેવી રીતે નામ ચેક કરવું, દરેક બાબતની સમજણ આપવામાં આવી રહી છે. અને સાથે જેમને બીએલઓ દ્વારા આપવામાં આવેલા ફોર્મ ભરતા નથી આવડતું તેવા દરેક હિન્દુ મુસ્લિમનું ફોર્મ પણ ત્યાંથી નિઃશુલ્ક ભરી આપવાનું કામ પણ કરવામાં આવી રહ્યું છે.
એકસો સાત એકસો આઠ એસએમસી સ્કૂલની સામે કતારગામ દરવાજા અને હોળી બંગલા ખાતે અમે એક કાર્યાલય ચલાવીએ છીએ. હાલમાં જ બાર રાજ્યોમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, મતદાન સઘન સુધારણા, ચાર તારીખથી આ પ્રક્રિયા શરૂ શરૂ થઈ છે. જે પ્રક્રિયામાં લો બીએલઓ, બૂથ લેવલ એજન્ટ, લોકોના ઘરે ઘરે જઈને ગણતરી ફોર્મનું વિતરણ કરે છે અને ત્યારબાદ એ ગણતરી ફોર્મ બે હજાર બેના ડેટા જોઈને ભરવામાં આવે છે. આ પ્રક્રિયા ઓગણીસો એકાવનથી આઠમી વાર આઠ વાર થઈ ચૂકી છે અને આ નવમી વારની પ્રક્રિયા છે. એટલે રૂટીન પ્રમાણે ઇલેક્શન કમિશન આ પ્રક્રિયા મૂકતું હોય. અમારી કામગીરી આમાં એવી છે કે જે લોકો બી આ ગણતરી ફોર્મ લઈને આવે કે વોટર આઈડી કાર્ડ લઈને આવે, એ લોકોનું અમે બે હજાર બેની લિસ્ટમાંથી નામ કાઢીને એમનું મતદાર ક્રમાંક, બૂથ નંબર અને વિધાનસભાની ડિટેલ્સ ઇન્ડેક્સ સાથે હાઇલાઇટ કરીને એ લોકોને કોપી પ્રોવાઈડ કરીએ છીએ. એ કોપી લઈ જઈને એ લોકો બીએલઓને બતાવે છે. જો બીએલઓ પાસે સમય હોય તો એ ભરી દે છે અને બીએલઓ પાસે સમય ના હોય તો એ ફોર્મ પાછા અમારી પાસે ભરવા આવે છે. અમારા નિષ્ણાત છોકરાઓ, ટીમ, અમારી નિષ્ણાત ટીમ એ ફોર્મ ભરી આપે છે અને ફોર્મ ભર્યા પછી એ ફોર્મ લઈને બીએલઓ પાસે પહોંચી જવામાં આવે છે. બીએલઓ એ ફોર્મ ચેક કરીને એક રિસિપ્ટ આપે છે અને આ પ્રક્રિયા આવી રીતે પૂરી થાય છે. આ પ્રક્રિયામાં સમગ્ર ભારતમાં વસતા લોકો માટે અમે એ કામગીરી કરી રહ્યા છે. બે હજાર બેમાં જે પરપ્રાંતીય પોતાના મુલ્કમાં કે પોતાના દેશમાં રહેતા હોય, ત્યાંથી અહીંયા આવીને ધંધા અર્થે રોજગારી માટે સુરતમાં વસતા હોય, એવા લોકોને બી અમે એસઆઈઆરની ડેટા આપવામાં મદદરૂપ થયા છે. એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ દિલ્હી રહેતો હોય બે હજાર બેની અંદર અને હાલમાં સુરત આવીને વસવાટ કરતો હોય, તો દિલ્હીનો ડેટા કાઢીને અમે એને હાઇલાઇટ કરીને એને ડોક્યુમેન્ટ્સ પ્રોવાઈડ કરીએ છીએ. આમ આ ઇલેક્શન કમિશનની જે પ્રક્રિયા છે એને સરળ રીતે પાર પાડવા માટે અમે મદદરૂપ થઈ રહ્યા છે. આ પ્રક્રિયામાં કોઈએ બી પેનિક રાખવું નહીં અને કોઈએ બી ટેન્શન લેવું નહીં. સુરત શહેરનો એક બી મતદાર આ નોંધણી વગર રહેશે નહીં. માત્ર ને માત્ર ઘુસપેડિયા અને ડબલ ડબલ બે જગ્યા પર મતદાન ધરાવતા, મતદાન કાર્ડ ધરાવતા લોકોને જ કમી કરવામાં આવશે. જે લોકો માત્ર એક જગ્યા મતદાન કરે છે તે લોકોનું કોઈ નામ કમી થશે નહીં. અને હાલમાં જ આજે એક ડિક્લેરેશન થયું છે કે જે લોકોના ફોર્મ મળ્યા નથી, ગણતરી ફોર્મ, એ લોકોના ફોર્મ હવે જે જે જગ્યા પર તે લોકો મતદાન કરતા હતા, સ્કૂલ પર, એ પોલિંગ સ્ટેશન ઇન્ચાર્જ પર દરેક બીએલઓ નવથી એક ત્યાં બેસશે, શનિવાર પંદર સોળ અને એના પછીના શનિ રવિ બેસશે અને એમને ફોર્મ પ્રોવાઈડ કરશે અને જે લોકો ફોર્મ ભરવા ભરીને લાવશે એના લોકોનું ફોર્મ સ્વીકારવામાં આવશે. એટલે સતત ઇલેક્શન કમિશન બી કાર્યરત છે અને અમે બી એક જાગૃત નાગરિક તરીકે લોકોને મદદ કરી રહ્યા છીએ. અમારી સાથે ઓછામાં ઓછા ઓગણચાલીસ જણાની ટીમ છે અને સવારે દસથી લઈને રાતના દસ વાગ્યા સુધી અમારી ટીમ કાર્યરત રહે છે. એક જાગૃત નાગરિક તરીકે, ભારતીય ભારતના નાગરિક તરીકે મારી આ ફરજ બને છે કે આ લોકશાહીના મહાપર્વમાં અમે કંઈ મદદરૂપ થઈએ અને અમારો એક નાનો અમથો એક સહયોગથી કોઈનું કામ થઈ જતું હોય તો અમારો આ સદભાગ્ય છે.
એસઆઈઆર સંદર્ભે થઈ રહેલ કામગીરીમાં પ્રજાજનોને એસઆઈઆર સંદર્ભે યોગ્ય માર્ગદર્શન તેમજ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ શોધી બીએલઓ દ્વારા અપાયેલા ફોર્મ ભરવાની કામગીરીમાં લોકોને મદદરૂપ થવાની કામગીરી અસદ જરીવાલાની આગેવાનીમાં લોકોની મદદરૂપ થઈ સુરત શહેરના હોડી બંગલા વિસ્તારમાં એક જનસંપર્ક કાર્યાલય શરૂ કરી અસદભાઈ જરીવાલા દ્વારા દરેકને મદદરૂપ થઈ રહ્યા છે. ગુજરાત સહિત સુરતમાં એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાર નવેમ્બરને મંગળવારથી શરૂ કરવામાં આવી છે, કે જેમાં પ્રથમ તબક્કામાં બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈ ગણતરીનું ફોર્મનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જોકે આ કામગીરીમાં બીએલઓ અને મતદારો બંને વચ્ચે સમન્વય બેસવું ખૂબ જ જરૂરી બન્યું છે. ત્યારે ફોર્મ ભરવામાં મુશ્કેલી જણાઈ આવે અથવા તો બે હજાર બેની મતદાર યાદી ચકાસણીમાં મદદરૂપ થવા કોંગ્રેસના અસદભાઈ જરીવાલા દ્વારા સુરત શહેરના હોડી બંગલા વિસ્તારમાં જનસંપર્ક કાર્યાલય ખોલી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. કેમેરામેન અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, Gujarat ન્યૂઝ, સુરત.